પોરબંદરમાં હિરલબા જાડેજા અને તેના પાંચ સાગરીતો સામે સાયબર ક્રાઇમ હેઠળ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેના પગલે હિરલબા અને તેના એક સાગરીતની ધરપકડ કરાઈ હતી, જેના બે દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. porbandar સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં એક જાણવા જોગ નોંધ થઈ હતી, જેને લઈને તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે કેટલાક શંકાસ્પદ બેંક ખાતાઓની માહિતી પોલીસને હાથે લાગી હતી, જેમાં કોટક મહિન્દ્રા બેંકના ચૌદ જેટલા શંકાસ્પદ ખાતાઓ મળ્યા હતા, જેમાં પ્રાથમિક તપાસ કરતા પાંચ ખાતાઓમાં અલગ અલગ રાજ્યમાં થયેલ છેતરપિંડીના પૈસાનું ટ્રાન્સફર થયું હતું, જેમાં સાયબર ક્રાઇમના છેતરપિંડી થયેલા રૂપિયા પાંત્રીસ લાખથી વધુ રકમ પોરબંદરના પાંચ ખાતાઓમાં જમા થઈ હતી, જેમાં દસ બેંક ખાતાઓમાં એક જ સરખું હિરલબા જાડેજાના નિવાસસ્થાનનું જોવા મળ્યું હતું. ત્યારે પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં હિરલબા જાડેજા, રામા ઓડેદરા, હિતેશ ભીમા ઓડેદરા, વિજય ભીમા ઓડેદરા, પાર્થ સોનગેલા, મોહન વાજા અને અજય ચૌહાણના નામ આ પ્રકરણમાં ખુલતા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં હિરલબા જાડેજા હાલ જુનાગઢ જેલમાં હતા અને હિતેશ ઓડેદરા પોરબંદરની જેલમાં હતું. ત્યારે પોલીસે આ તમામ કાર્યવાહી પૂર્ણ કરી અને જુનાગઢ જેલ ખાતેથી હિરલબાનો તેમજ porbandar જેલ ખાતેથી હિતેશ ઓડેદરાનો કબજો લઈ ગત મોડી સાંજે ધરપકડની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે આજે આ બંનેને કોર્ટમાં રજૂ કરી અને પોલીસે દસ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. ત્યારે કોર્ટે તેના બે દિવસના રિમાન્ડ મંજૂર કરતા આ ગુનામાં અનેક ખુલાસા થાય તેવી શક્યતા વર્તાઈ રહી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.